જિલ્લામાં વરસાદ સારું થઈ ગયું છે અને જિલ્લામાં અત્યાર સુધીમાં સાડા પાંચસો એમ જેવું વરસાદ થઈ ગયો છે જે લગભગ નાઇન્ટી પર્સન્ટથી અપ છે અને આમ વરસાદમાં જોવા જઈએ તો અત્યારે સારી પરિસ્થિતિ છે તમામ તાલુકાઓમાં સરખા પ્રકારનો વરસાદ થયો છે અમુક ઇન્સ્ટેન્સ ઉપર અમુક તાલુકામાં નાના મોટા વધારે વરસાદના ઇસ્યુ થયા છે પણ કોઈ નુકસાનીના અત્યારે સમાચાર નથી કોઈ માલહાની અથવા જનહાનીના પણ સમાચાર નથી પશુ મૃત્યુના પણ આ આજની તારીખમાં આ વરસાદના કારણે કોઈ ઇન્સ્ટેન્સ નથી બન્યા સાથે સાથે જેટલા પણ આપણા ડેમ જે છે આ ડેમમાં પણ અત્યારે જે ભરાવની ટકાવારી છે એટી વન પરસેન્ટ સુધી ભરાઈ ગયા છે ડેમ આપણા અને ટોટલ ટ્વેન્ટી સેમ ડેમ ટ્વેન્ટી સેવન ડેમ પૈકી ઘણા બધા ડેમ જે છે આ લગભગ હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયા છે આમાં મોજ ડેમ જે છે હન્ડ્રેડ ભરાઈ ગયું છે વેણુ ટુ એટી સિક્સ ભરાઈ ગયું છે આજી વન નાઇન્ટી ફાઇવ ભરાઈ ગયું છે આજી થ્રી હન્ડ્રેડ ભરાઈ ગયું છે સોડવદર હન્ડ્રેડ ભરાઈ ગયું છે સુરવો નાઇન્ટી ફાઇવ ભરાવી ગયું છે વેરી હંડ્રેડ ભરાઈ ગયું છે ન્યારી વન જે છે આ સેવન્ટી સિક્સ ભરાઈ ગયું છે ન્યારી ટુ હન્ડ્રેડ ભરાઈ ગયું છે લાલપરી હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે છાપરવાડી એક નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ભરાવી ગયું છે અને માલગઢ જે છે હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે બાકી અન્ય બીજા જે ડેમ છે આ ફિફ્ટી ટુ એટી પર્સન્ટ નાઇન્ટી પર્સન્ટના વચ્ચે છે